આવો આવો સાહેબ, શું લેશો?
આ મરચા ચમ આવા વાંકા ચૂકા છે? કેમ આવા વાંકા ચૂકા છે તારા મરચા?
કેમ, શું થયું?
તે વાંકા વાંકા જ છે આ તો. તમારે જો સીધા મરચા નથી, આ વાંકા વાંકા જ મરચા છે.
સાહેબ, મરચા તો આવા જ આવે, વાંકા. સીધા કોઈ દી જોયા મરચા?
શું આને એવી ગરમી છે કે વાંકા ચૂકા છે? તારા જોડે મરચા સીધા નથી,
મરચા આવા જ આવે સાહેબ.
આ વાંકા ચૂકા છે. જો જો આમ જો.
હા, તે એવા જ આવે મરચા.
ઓહો, એવું એવું એમ છે, એવું એમ ને.
સીધા મરચા જોયા ક્યાંય? હા,
અને આ શું છે? આ
લીલી ડુંગળી.
લીલી ડુંગળી?
હા
આની ભૂંગળી કેવી નાની મોટી છે, કેવી ખરાબ લાગે છે. એક હરખી લાવતા હોય તો.
સાહેબ, ભૂંગળી તો આવી જ આવે.
ક્યાંથી લાવો છો
માર્કેટમાંથી લાવશું, માર્કેટમાંથી. આ ફેર જઉં ને હવે માર્કેટમાં, એટલે તમને સાથે લેતો જઈશ, એટલે ખબર પડે કેવી મળે છે.
આ કેળા?
20 રૂપિયા કિલો છે, 20માં આપી દઈશ તમને.
અલે એમ નથી કહેતો, આ કેળા કેવા આડા અવરા મેલ્યા છે. આમ સીધા મેલતો હોય તો જો હવે કેવા મસ્ત લાગે છે. આ તો ગોઠવતો હોય તો હરખું.
તમારે લેવું છે શું એમ તો કહો. તમારે લેવું છે શું એ બોલો ને. શું લેવા આવ્યા છો તમે?
હું ભીંડા જ લેવા આવ્યો છું, પણ હું ક્યારનો જોઉં છું, એક કલાકથી તું પાણી છાંટ છાંટ કરેસ. જો ભીંડા ભાનમાં આવી ગયા હોય તો 250 કરી દે. તો પછી
લા 15 રૂપિયા હાલો, 15 રૂપિયા.
કેટલા થયા? લો 5 જમા રાખજો, હું બીજી વખત આવીશ ને ત્યારે લઈ જઈશ, બરાબર ને?
તો લેવું કઈ નહીં. અને આ જોશે, આ જોશે, આ જોશે. મરચા વાંકા છે, ડુંગળી નાની મોટી છે, કેરા હરખા નથી. ધંધો કરવો અઘરો થઈ ગયો છે. આવા નવા માણસો આવે શું ધંધો થાય? મગજની તો દહીં કરી નાખ્યું મારું. તમે ડુંગળીની ભૂંગળીઓ કોઈ દિવસ એક માપની જોઈ છે? આ મરચા મરચા કે વાંકા છે, આને શું ગરમી ચડી છે? હવે મરચા કોઈ દા સીધા જોયા?